ભાવનગર મેડિકલ કોલેજના ત્રણ જુનિયર ડોક્ટરોનું અપહરણ તથા રેગીંગ થયું.
ભાવનગર મેડિકલ કોલેજના ત્રણ જુનિયર ડોક્ટરોનું અપહરણ અને રેગીંગ. ભાવનગરની સર ટી હોસ્પિટલના ત્રણ જુનિયર ડોક્ટરોને તેમના સિનિયર અને સાથી ડોક્ટરો સહિત નવ શખ્સોએ અપહરણ કરી ઢોર માર માર્યો અને પૈસાની માંગણી કરી. બે કારમાં તેમને જ્વેલ સર્કલ, પાણીની ટાંકી અને હિલ ડ્રાઈવ વિસ્તારોમાં લઈ જવાયા, જ્યાં શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવ્યો. ગંભીર ઈજાના કારણે ત્રણેયને સર ટી હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરાયા છે. આરોપીઓ ગાંજાના વ્યવહારમાં સંડોવાયેલા હોવાની શંકા છે. પોલીસે નવ આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે, જ્યારે દોષિત સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
સીધું સાંજે 2 વાગે
કહું સૂત્રોચ્ચાર કરાવે.
એટલે તમારે બીજું તમે બાઇટ લેવા આવ્યો છો કે પછી આ વીઆઈપી ને?
ઉઠવાનું.
સૂત્રોચ્ચાર કરાવો, રેગિંગ બંધ કરો એવા.
મોજ કરે.
હા, લે રેગિંગ, આ રેગિંગ જ કહેવાય ને એક પ્રકારનું. મેડા ભાઈ અમર રહો એવું.
બાકી છે.
મેહુલને મળેલું ખાનગીમાં.
હા,
મારું નામ ડૉક્ટર અમન જોશી છે.
શું બનાવ બન્યો હતો અને કઈ રીતની તમને ઘટના બની છે?
1:30 વાગે જેવું સૂતો હતો અને આ લોકો 2, 2:15 આસપાસ ડૉક્ટર અમન અને ડૉક્ટર નરેન આવ્યા, હાથ પકડીને ઉઠાડ્યો અને ખેંચીને લિફ્ટમાં મારા રૂમ નંબર 206માંથી એમના રૂમ નંબર 501માં લઈ ગયા.
લિફ્ટમાં કોન્સ્ટન્ટ પોતાના હાથ દેખાડતા હતા, હાથ જોઈ લે, મારા હાથ જોઈ લે, જોઈ લે, તારા ભાઈબંધોનો શું હાલ કર્યો છે, જોઈ લે, જોઈ લે. પછી 501માં લઈ ગયા. 501માં એમના બે લોકલ ભાઈબંધો, જેડી અને બીજો કાના કરીને હતો, પિયુષ, ડૉક્ટર પિયુષ, અને એટલા પહેલેથી બેઠેલા હતા. પછી ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન ચૌધરીએ મારવાનું ચાલુ કર્યું, લાફે લાફા માર્યા. પછી ચશ્મા પાડી નાખ્યા મારા, પાટું મારી નીચે પાડી દીધો. એટલામાં પછી ડૉક્ટર બલભદ્ર આવ્યા, ડૉક્ટર મિલન આવ્યા અને મારા બે દોસ્તાર ડૉક્ટર આકાશ અને ડૉક્ટર ઈશાનને લઈને આવ્યા.
બહાર નીકળી અને મારા મિત્ર ડૉક્ટર અવનને મળવા જતો હતો, ત્યારે કોલેજની બાજુમાં આવેલા સર્કલે મારા તે બેચના એક સિનિયર ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલે મને ઊભો રાખ્યો અને બળજબરીપૂર્વક એની ગાડીમાં બેસાડી અને મારા જ એક કલીગ ડૉક્ટર ઈશાનને બોલાવવા માટે કહ્યું અને એમણે મનાઈ કરી હતી કે કોણ બોલાવે છે અને શા માટે બોલાવે છે એને જાણ ના કરતો. ડૉક્ટર ઈશાનના આવ્યા બાદ એણે એને પણ બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી અને તેનો ફોન જપ્ત કરી લીધો હતો. ત્યારબાદ તેણે ભાવનગરના વિવિધ રસ્તા અમને ફેરવી ગાડીની અંદર અને હિલ ડ્રાઈવ એરિયામાં અવાવરું જગ્યાએ લઈ જઈને ગાડીમાંથી બહાર કાઢીને ટોટલ 8 લોકો, 8 અલગ અલગ લોકોએ અમને અમારી સાથે મારપીટ કરી હતી અને એ લોકો સતત ગાંજાનું અને સિગરેટનું સેવન કરતા હતા અને અમને પણ કરવા માટે ફોર્સ કરતા હતા. આ સિવાય અલગ
યસ, પહેલાં તો આપનો પરિચય.
Akshaygiri Goswami, General Secretary, Medical Student Association, Medical College, Bhavnagar.
Akshaygiri, ખાસ આખી ઘટના શું બની છે, શું કહેશો? પહેલાં તો
જી, આ ખૂબ જ નિંદનીય અને ખૂબ જ ગંભીર ઘટના છે. મને પણ જ્યારે પહેલી વખત જાણવા મળી તો મને પણ ખૂબ જ રડવું આવ્યું હતું. આ કોઈ મેડિકલ ફિલ્ડની અંદર રહેલો વ્યક્તિ કે જે મેડિકલ ફિલ્ડના વ્યક્તિને તે આ રીતે હેરાન કરે છે, મારામારી કરે છે, એની સાથે રેગિંગ કરે છે, એમની પાસેથી માંગણી કરે છે રૂપિયાની, મારામારી કરે છે, એમને એના મમ્મી પપ્પાને મારી નાખવાની ધમકીઓ આપે છે. આ ખૂબ જ દુઃખનીય છે, ખૂબ જ નિંદનીય છે અને ખૂબ ગંભીર છે. અહીંયા મેડિકલ કોલેજ ભાવનગરની અંદર અમને રહેવું હોય તો પણ અત્યારે અમને આ કેમ્પસ છે એ સેફ નથી લાગી રહ્યું.
એક બહુ જ મહત્વની વસ્તુ છે કે ક્યાંક ને ક્યાંક કોઈ નશાના પદાર્થની વાત આવી રહી છે, શું કહેશો?
જી, આ ઘટના જો તમને જણાવવામાં આવે તો આ ઘટના 6 તારીખના રોજ 10:30 પછીની ઘટના છે અને આ ઘટના દરમિયાન 7 મેડિકલ કોલેજના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અથવા તો તેમની બેચની સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ આ ઘટનાની સાથે સંકળાયેલા છે અને 2 એવા લોકો છે કે જે તે મેડિકો જેમની સાથે આરોપીઓની સાથે જે સંબંધ ધરાવતા હોય એવા લોકો હતા અને આ લોકો દ્વારા આ વિદ્યાર્થીઓને ખૂબ જ મારામારી કરવામાં આવી છે, ખૂબ જ એમને હેરાન કરવામાં આવ્યા છે, એમની સાથે ખૂબ જ ખરાબ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે, એમને રેગિંગ લેવામાં આવેલું છે એમના દ્વારા. અને એ આ સંપૂર્ણ ઘટના દરમિયાન આ લોકો દ્વારા સંપૂર્ણ રીતે આમ નશાયુક્ત પદાર્થો, એટલે કે એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે આ ગાંજો છે, બરાબર, એટલે ગાંજાનું સેવન કરી રહ્યા હતા.
ડૉક્ટરો જે છે એ ગાંજાનું સેવન કરી રહ્યા છે, અન્ય ડૉક્ટરો જે કે જુનિયર ડૉક્ટરો છે એની પાસેથી પૈસા જે છે એ માગી રહ્યા છે, એવી ઘટના છે કે શું છે?
નહીં, એ બાબત ખોટી છે.
તો આ ઘટના બનવા પાછળનું કારણ શું છે?
ઘટના બનવા પાછળનું કારણ ખાલી ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાની પોસ્ટ છે, જે વિવાદાસ્પદ બનાવવામાં આવેલી છે સામેના વ્યક્તિઓ દ્વારા. બાકી કોઈ પણ પ્રકારની વિવાદાસ્પદ પોસ્ટ મારા ધ્યાનમાં નથી આવેલી.
આની અંદર મારામારી સિવાય કોઈ દુષ્કર્મ કે એવી કોઈ ઘટના કોઈ?
નહીં, અને એ તદ્દન ખોટી બાબત છે. દુષ્કર્મ કરવામાં નથી આવેલું અથવા તો સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કરવામાં નથી આવેલું, પણ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરવા માટેની ધમકીઓ આપવામાં આવેલી છે કે જો તમે કોઈ પણ બાબતે આગળ જતાં અમારા સામે ફરિયાદ કરશો અથવા તો અમને કોઈ પણ દ્વારા કહેવરાવશો તો તમારો શું હાલ થશે એ તમને પણ નહીં ધ્યાનમાં
હાલ ડૉક્ટર જે છે એની સ્થિતિ કેવી છે, કે કેવી ઈજાઓ થઈ છે, દાખલ કરવામાં શું કહેશો?
આવે. એ ખૂબ જ માનસિક રીતે કોઈ પણ વ્યક્તિ, હવે મારી સાથે થયું હોય તો હું પણ માનસિક રીતે ભાંગી જ જવાનો છું. એ લોકો ખૂબ જ માનસિક રીતે ભાંગી ગયેલા છે. એમનો જ્યારે પહેલી વખત સંપર્ક થયો ત્યારથી પણ માનસિક રીતે ભાંગી ગયેલા છે. એમને આ જે પ્રયત્ન કર્યો ફરિયાદ માટેનો, એ જ એક ખૂબ જ અમારી માટે એક એમ કહેવાય કે અમારા ભાઈઓ છે, એમની ઉપર એટલો બધો થયું છતાં પણ એ બીજા આવનારા લોકો માટે બચાવવા માટે આ એક પ્રયત્ન કરી રહ્યા છે. એની અંદર જો આવનારા સમયની અંદર ન્યાય મળે તો એ ખૂબ જ સારી વાત છે. બાકી એમને જે ઈજાઓ થઈ છે એ માનસિક, શારીરિક બધા પ્રકારની ઈજા થયેલી છે.
જે ડૉક્ટરને હાલ માર મારવામાં આવ્યો છે, કેટલા લોકો જે છે એના દ્વારા માર મારવા, કેટલા લોકો છે સાહેબ?
9 લોકો આની અંદર અંદાજે હતા.
આમાં police ફરિયાદ કાર્યવાહી શું કરવામાં આવી છે?
અત્યારે હાલની અંદર પોલીસની તજવીજ ત્યાં ચાલુ છે. police દ્વારા ફરિયાદની બાબતે જે પણ તજવીજ લેવાની હોય એ ચાલુ છે.
તમારા મેડિકલ ક્ષેત્રની અંદર તમારા ડીન કે એ કોઈને આ બાબતની જાણ કરી છે કે કેમ, શું પગલાં લીધા છે?
હાજી, આ બાબતે આજરોજ મેડિકલ કોલેજ ભાવનગર ખાતે એન્ટી રેગિંગની કમિટીને માહિતી અને તેમને ફરિયાદ પણ કરવામાં આવેલી છે. એમના દ્વારા પણ આવનારા સમયની અંદર તપાસ હાથમાં ધરવામાં આવશે. અને ખાસ બાબત એ છે કે આ સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ વખત મેડિકલ ફિલ્ડની અંદર થયેલો અથવા તો કોઈ પણ ફિલ્ડની અંદર થયેલો રેગિંગની ઘટના છે, અપહરણની ઘટના છે કે મારામારીની ઘટના છે કે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવાની ધમકીઓ આપવાની કૃત્યની ઘટના છે કે જેની અંદર એક ડૉક્ટર કે જે આવનારા સમયની અંદર એક સમાજને ઉપયોગી બનવાનો છે અને તેના દ્વારા જ આવી ઘટનાઓ કરવામાં આવે છે, તો એ ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખનીય છે અને ખૂબ જ ગંભીર ઘટના છે. આવનારા સમયની અંદર ડૉક્ટર પર કોણ વિશ્વાસ કરશે એ આ ઘટના ઉપરથી ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે. એમ
મોટી સંખ્યાની અંદર ડૉક્ટરો જે છે હાલ એકત્રિત થયા છો, શું માંગ રહેશે, કેવી કાર્યવાહી કરવાની માંગ જે કરવામાં આવી છે?
દરેક વિદ્યાર્થીઓની એક જ લાગણી અને માગણી છે કે તાત્કાલિક ધોરણે આ એમની સાથે જે અન્યાય થયેલો છે એમને ન્યાય આપવામાં આવે. આ એક ખૂબ જ ગંભીર ગુનો થયેલો છે, તો એમના જે પણ તપાસ થતી હોય, કાયદાકીય રીતે જે પણ કડકમાં કડક સજા થઈ શકતી હોય અથવા તો તેમના દ્વારા જે પ્રેક્ટિસ આવનારા સમયની અંદર જો થતી હોય, થઈ ન શકતી હોય તો એની ઉપર કાર્યવાહી કરવામાં આવે.
ઓકે.
સાહેબ.